છેલ્લા કેટલાક સમયથી તાપી જિલ્લામાં ટુ વ્હીલર વેચાણ કરતા ઓટો સેલ્સ બ્રોકરોનો રાફડો ફાટ્યો હોય તેમ ટુ વ્હીલર વેચાણ કરતા બ્રોકરો દ્વારા ડીલરો એજન્સીને મસમોટી ગોળી પીવડાવતા હોય તેમ જણાઈ આવે છે. એક બાજુ સરકાર દ્વારા નંબર પ્લેટ વગરની ગાડીઓના વેચાણ પર કાયદાઓ લાગવામાં આવ્યા છે, પરંતુ તાપી જિલ્લાના કેટલાક એવા વાહન ચાલકો પણ છે જેઓ નંબર પ્લેટ હોવા છતાં નંબર પ્લેટ લગાડ્યા વગર જ ગાડી ચલાવતા હોય છે. તાપી જિલ્લામાં જિલ્લા બહારના ડીલરો પાસેથી બ્રોકરો દ્વારા ટુ વ્હીલર વેચાણ કરતા હોવાની આશંકા. તાપી જિલ્લામાં ટુ વ્હીલરની એજન્સીઓ ધરાવતા તમામ ડીલરોને એજન્ટો કે ઓટો સેલ્સ ધરાવતા બ્રોકરો જાણે નીતિ નિયમોને નેવે મૂકી રહ્યા હોય તેમ જિલ્લા બહારના ડીલરો પાસેથી ટુ વ્હીલર લાવીને તાપી જિલ્લામાં વેચાણ કરતા હોવાની આશંકા જણાઈ આવે છે. તાપી જિલ્લામાં ડીલરશીપ ધરાવતા તમામ ટુ વ્હીલર એજન્સીઓને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું હોવાની પણ ચર્ચાઓ ચાલી છે. ત્યારે તાપી જિલ્લામાં આવા કેટલા ઓટો સેલ્સ હોઈ શકે તે હવે તપાસનો વિષય બની રહ્યો છે. ત્યારે શું બહારના જિલ્લામાંથી, જેમ કે તાપી જિલ્લાને અડીને આવેલ જિલ્લાઓ ભરૂચ, નવસારી, સુરત તેમજ અન્ય જિલ્લાઓ ડીલરો પાસેથી પણ તાપી જિલ્લામાં ટુ વ્હીલર લાવી વેચાણ કરવામાં આવી રહ્યું હોય તેમ શંકા ઉપજે છે. જો ખરેખર આ બાબતે તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવવાની શક્યતા નકારી શકાતી નથી. અન્ય જિલ્લામાં ડીલરશીપ ધરાવતા હોય અને તાપી જિલ્લામાં એજન્ટો રાખી તાપી જિલ્લામાં ટુ વ્હીલર વેચાણ કરતા હોય તો તાપી જિલ્લાની એજન્સીઓને મસમોટું નુકસાન વેઠવાનો વારો આવે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તાપી જિલ્લામાં બહારના જિલ્લામાંથી ટુ વ્હીલર લાવી વેચાણ કરતા ઓટો સેલ્સના બ્રોકરો કોણ છે એ પણ તપાસનો વિષય થવા પામ્યો છે. હજુ પણ આરટીઓની તપાસ ટીમ જો વધુ તપાસ કરે તો કેટલાક ડીલરો જ તાપી જિલ્લામાં ગેરકાયદેસર ગાડીઓનો અન્ય નાના મોટા ઓટો સેલ્સ કમિશન એજન્ટની દુકાન પર નવી ગાડીઓ આપી વેચાણ વધારવાનો ધંધો કરી રહ્યા છે તેમ જણાય છે.